પોરબંદરમાં હાલ ગણેશ મહોત્સવ અંતર્ગત શહેરના જુદા જુદા વિસ્તારમાં ગણેશજીના સ્થાપન કરવામાં આવ્યા છે અને મહાનગરપાલિકા દ્વારા શ્રેષ્ઠ ગણેશ પંડાલ પ્રતિયોગિતાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે શહેરના જુદા જુદા વિસ્તારોમાં આકર્ષક ગણેશ પંડાલ તૈયાર કરવામાં આવ્યા છે. શહેરમાં એક ખાનગી ટ્યુશન ક્લાસીસ દ્વારા ઓપરેશન સિંદૂરની થીમ આધારિત પંડાલ બનાવવામાં આવ્યો છે, જેમાં પહેલગામ એટેક અંગેની માહિતી આપવામાં આવી છે અને આ એટેક બાદ દેશના વીર જવાનોએ ઓપરેશન સિંદૂર કઈ રીતે પાર પાડ્યું તેની શૌર્યગાથાને વર્ણવવામાં આવી છે, જે આકર્ષણનું કેન્દ્રબિંદુ બની છે.
હું પ્રદીપભાઈ થાનકી, પોરબંદર મહાનગરપાલિકામાં વહીવટી અધિકારી તરીકે ફરજ બજાવું છું. આજરોજ અમો પોરબંદર મહાનગરપાલિકામાં છે વિસ્તારોમાં, શેરીઓ અને મહોલ્લામાં જે ગણેશ ચતુર્થી અન્વયે જે પંડાલો ઊભા કરવામાં આવે છે, એ પંડાલોમાં આજરોજ અમો જયેશભાઈ મામણીયાને ત્યાં આ સ્પર્ધાના નિરીક્ષક તરીકે અમે આવેલા.
મારું નામ જયેશ બામણિયા. જયશ્રી ટ્યુશન ક્લાસીસમાં છેલ્લા 10 વર્ષ, 2016થી અમે અલગ અલગ થીમ ઉપર ગણપતિ ડેકોરેશનનું આયોજન કરીએ છીએ અને દર વર્ષ અલગ થીમમાં. ગયા વખતે ક્રિકેટ વર્લ્ડ કપ હતી, એની પહેલાં ચંદ્રયાન હતું. આજે વખતે ઓપરેશન સિંદૂરને ધ્યાનમાં રાખી અને પહેલગામ અટેક વિશેની ઇન્ફોર્મેશન આપી અને S-400 બનાવી અને આ પ્રોગ્રામ ડેકોરેશન કરેલું છે.
મારું નામ પૂજા બામણિયા છે. અમે ગણેશજીની સ્થાપના કરેલી છે ગણેશ ચતુર્થીના દિવસે અને રાજ્ય સરકાર દ્વારા જે સ્પર્ધા બહાર પાડવામાં આવી છે એમાં બધાએ અલગ અલગ પંડાલ રાખવામાં આવેલા છે ગણેશજીના. તો એમાં અમે પણ સ્પર્ધામાં જે છે એ એક મિશન જે છે, કહેવાય છે કે સિંદૂર કે ઓપરેશન સિંદૂર છે, એ અમે ડેકોરેશન કર્યું છે. અને મહાનગરપાલિકા તરફથી પણ જે આ સ્પર્ધામાં ભાગ લેશે જે ગણેશજીના પંડાલમાં, તો એ લોકોને પણ અલગ અલગ પુરસ્કાર આપવામાં આવશે.